આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાધુભાઈ કરપડા અને હજારોની પાંચ બે હજાર ખેડૂતોએ મોટા પ્રમાણમાં આંદોલન કર્યું બોટાદની અંદર પંદર વીસ વર્ષથી કપાસની અંદર ખેડૂતોને લૂંટબાજી ચાલતી હતી અને કરજાનો એક ના નિયમ તરીકે એને ઓળખતા હતા એટલે કે પછી વેપારી એના જીનમાં લઈ જાય પછી હોવા બસો રૂપિયા ભાવ ઓછો કરે ચૌદસો રૂપિયાનો ભાવ હોય તો તેરસો રૂપિયા કરી ના કરી તેરસો રૂપિયાનો ભાવ હોય તો અગિયારસો રૂપિયા કરે સત્સો રૂપિયા એમ સો રૂપિયાની તો બચ્ચો રૂપિયાની લૂટ ખૂલે આમ ચલાતો હતા એ બાબતે કાલે રાજુભાઈ સરફલાએ આઠ હજાર ખેડૂતો ભેગા કરીને આંદોલન કર્યું અને એમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેને એટલે ભોખી ઘા પાડી કે હવે અમે કરદો નહીં કાપાતી એટલે એ ચેરમેનની ભાષા સ્પષ્ટ બતાવે છે કે કડદોય માર્કેટિંગ યાર્ડમાં કપાતો તો આ બિન કાયદે અને બીજા એના આગેવાનોની જે પોલીસે ધરપકડ કરી છે એ સરકારના ઇશારે ધરપકડ થઈ છે અને પોલીસોએ જે ખેડૂતો ઉપર જમન ગુજાર્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને પોલીસ હવે સરકારના ઈશારે કામ કરે છે એટલે પોલીસને પણ અમારી ચેતવણી છે કે તમે દરેક તો માનવતા દાખવો એમ અમે કેમ પકવીને આ ખેડૂતો લાવતા હોય અને તમે એના ઉપર જુલમ કરો તમને શરમ નથી આવતી તમને જે તમારે તમારા જે કપડાં છે તમે જે દૂધ પીવો છો ને અમારા ખેડૂતોના પૈસાનો ટેક્સ તમારા ઘરમાં આવે છે અને પોલીસ સ્ટેશનને પણ મારી ખુલ્લી ચેલન છે કે આવનારા દિવસોમાં તમારે પણ પાછું બીજાની સરકાર હેઠળ કામ કરવું પડશે અને પછી પાછા તમારે છે એટલે આ ધરપકડને અમે સખત શબ્દોમાં વઘોડી કાઢીએ છીએ અને રાજુભાઈ કરપડાને જાતિદાર મિત્રોને એ બોટાદ જિલ્લાના અંદર આંદોલન થયું અને એને બીજા જિલ્લાની અંદર અત્યારે અમને જાણકાર વર્તુળો પાસે જાણવા મળ્યું કે એને અમરેલીમાં ગોઠવી રાખવામાં આવ્યા છે તો તમે બિન કાયદેસર અને ખોટી રીતેથી આ ધુલમ કરો છો એટલે આવનારા દિવસોની અંદર મારી તબિયત બરાબર નથી મને હટક આવી ગયેલો છે મને ડૉક્ટરોએ ના પાડેલી છે મારા પરિવારે પણ ના પાડેલી છે છતાં પણ આવા પ્રસંગો થાય ત્યારે મારા સુલંગ દાદાને મા પડશે અત્યારે ખેડૂતોના આશીર્વાદ અને મા ભગવતીની કૃપાથી મારી તબિયત સારી પણ છે પણ આવનારા દિવસોમાં જ્યારે જરૂર પડશે ત્યારે અમે આ આ બોટાદ એક નહીં આખા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ મામા કંસ કરતા વધારે નાણાક છે એને છાતી ઠોકીને હું કહું છું આ મહુવાની અંદર પણ હું છેલ્લા પંદર વર્ષથી માર્કેટિંગ યાર્ડના કોઈ પણ નેતા હોય કે કોઈ પણ અધિકારી હોય એની સામે અમે લડતા આવીએ છીએ મહુવાની અંદર પણ ડુંગળીમાં ખુલે આમ લૂંટ ચાલે છે હો બસો રૂપિયાનો ભાવ ફેર મહવામાં આવે છે આ તપાસની અંદર પણ હો પચાસ રૂપિયાનો ભાવ ફેર આવે છે હમણાં જ બે દિવસ નવ તારીખે અમે મોવા માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે તપાસ કરી ત્યારે એ ખેડૂતની ચીજ કોઈ ભાવે માગી નહીં હો રૂપિયાની મણ માગી નહીં અને એ ખેડૂત ની સ્કીંગ ઉભી નહીં કરસર ગામના છે એટલે આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ મામા કાંઠ કરતા નાલાયક છે અને લૂંટેલી દુલ્હન જેવા છે જેમ લૂંટેલી દુલ્હન વાટો ગોટો વાળીને બધું લઈને વહી જાય એમ આ ખેડૂતોને ચેતરે છે અને માથે મોટા ટ્રેડિંગના બોલ લગાવીને લગાડી અને દુકાનો ચલાવો છો તમારા કોઈ તમારા છોકરા સુખી ન થાય ખેડૂતોને લૂટ્યો ને તો તમારા તમારી પ્રજાને ભોગવવું પડશે એટલે અમારી સરકાર ને ખોલી ચેલેન્જ છે કે તમે સમજી જાઓ આખા ગુજરાતના ખેડૂતો હવે ના છૂટકે વિસાવદર વાળી કરવાના છે વિસાવદર વાળી કરવાના છે વિસાવદર વાળી કરવાના છે આ તમને જો સમજો તો અમારી સમજણ છે હું કઈ ભારતીય કિસાન સંઘની જોડે તમારા હાથમાં લઈને ફરવું એ મારી હું નથી પાત્ર હું તો તમારી છાતી માટે પગ થાય અને તમારા જીભડા ખેંચી લઉં સરકારના એમાં હું થવું એટલે તમને સમજણ છે તો માનો તો સમજણ છે નગર પછી ઘર ભેગું થવાની તૈયારી તમે રાખી લેજો અને જો ખેડૂતો હોય બીજા જો ગુજરાતના ખેડૂતોની આંખ લાલ થાય તો નેપાળવાળી છાતા આંખ નહીં લાગે તમારી પોલીસ તો હું તમારું લશ્કર નહીં અમે ભડાકે દઈ દઈએ એ ટાઈપના અમે ખેડૂતો થઈ પણ અત્યારે લોકશાહી છે એટલે લોકશાહીની ધબે લડવાની અમને છૂટ છે અને કરીને કાયદાનો ભંગ કર્યો તો એ કરી મેદાનમાં આવ્યા ને તો નેતાઓ વાળી ખાતા જરાય વાર નહીં લાગે એટલે સરકાર એલા આ કપા છે તમે મિનિમમ ભાવ અમને આપેલો છે ચૌદ ને સોળ રૂપિયા સરકારે અમને મિનિમમ ભાવ એટલે ઓછામાં ઓછો ભાવ આપેલો છે આ કોઈ વધારે ભાવ તો ચૌદ ને સોળ સો ને ચૌદ બાર રૂપિયાથી નીચો આ કપા વેચાવો છું અત્યારે જ આ માર્ક મહુઆ માર્કેટિંગ યાર્ડની અંદર આ કપા આઠસોથી બારસો રૂપિયામાં વેચાણો આ વેપારીઓને આ માગવટ ન થાય આ નમાલી સરકાર છે માઇક આંગલી સરકાર છે એક વખત બોલ્યા હોય તો ફરી વખત એનું પાલન થવું જોવે આના કરતાં તો પહેલાના રાજા મહારાજાઓ સારા હતા ભાવનગરના મહારાજાને ઓગણીસો ને ત્રીસમાં કે પાંચ ખેડૂતોએ જઈને ફરિયાદ કરી કે બાપુ અમારે લેણું ખૂબ ઘટી ગયું એક જ ધાર એને આખા ભાવનગર એના અઢારસો પાઠના ખેડૂતોનો તમામ લેણું માફ કરી દીધું અને આ ખટડીની સરકાર બેઠીને ખેડૂતોના મતથી બેઠી અને તમારે અમારું એક ખતર્યું માફ નથી કરતા તમારી કરતા તો મનમોહનસિંહની સરકાર હારી હતી અને ખેડૂતોના લેણા તો માફ કર્યા હતા અમે કોઈ પક્ષના કોઈ ઓલાના વખાણ કરતા નથી પણ હકીકત હોય તો કેવી જ પડે હમણાં થોડાક વર્ષ પહેલાં આ સરકારે પણ જાણે છે કે જ્યારે શંકરસિંહ વાઘેલા કાપડ મંત્રી હતા ત્યારે કપાસના કોઈ ત્રણસો ચારસો રૂપિયામાં ઢણી નહોતો શંકરસિંહે વાઘેલાએ મુખ્ય કાપડ મંત્રી હતા એક જ કે કેન્દ્રમાં નિયમ કરી નાખ્યો કે કાલ સવારમાંથી જ આખા દેશના ખેડૂતોનો કપાસ નવસો ત્રીસમાં લેતા હોય આખા દેશના ખેડૂતોનો કપાસ નવસો ત્રીસમાં વેચી નાખ્યો હતો અને બે હજાર બારમાં ચૌદમાં નરેન્દ્રભાઈ મોદી કહેતા હતા કે કેન્દ્રની સરકાર ખેડૂતોને ભાવ નથી એ વખતે ખેડૂતોને કપાસના અઢારસોથી પંદરસો રૂપિયા મળતા હતા અને આજે નરેન્દ્રભાઈ ત્યાં વડાપ્રધાન તરીકે બેઠા છે અમિતભાઈ ત્યાં ગૃહમંત્રી તરીકે બેઠા છે મંત્રી બન બેઠા છે તમને શરમ આવી જોવે કે અત્યારે ગુજરાતને દેશના ખેડૂતોના બારસો રૂપિયા બે હજાર પચીસમાં આવે બે હજાર પચીસમાં પચાસ બે હજાર બાર ચાલીસ રૂપિયાનું લીટર પેટ્રોલ હતું ને અત્યારે પાછો સો રૂપિયાનું લીટર ડીઝલ ને પેટ્રોલ છે ભાવ એટલે અમારી સીધી વાત છે તમે ખેડૂતોને એક માણ કપાસના અઢી હજાર રૂપિયા આપો ખેડૂતોને બે હજાર રૂપિયા આપો અમે વધારે કાંઈ માગતા નથી વધારે જો માગીએ તો તો તમારે તમને અમને લાઠ બધું દેવું પડે તો લાઠ બધું દેવું હોય તો અમારે તમારી આ તન ફગ્યાના બે બે હજાર રૂપિયા વીજળીના બિલ માફને અમારે કાંઈ જોતું નથી અમને આપી દો કેમ કમિશન નિયમ પ્રમાણે ભાવ એટલે અમારે તમારું બીજું કાંઈ સહાય નહોતી વેપારી અમારા બધા પૈસા લ્યો પણ તમે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો અને માર્કેટિંગ યાર્ડના નેતાઓને દૂધની મંડળીઓવાળાને ડિસ્ટ્રિક કોપરેટિવ બેંક અને ડિસ્ટ્રિક કોપરેટિવના તમામ મંડળીઓ ગામડામાં ચાલે ગામડામાં દૂધની ડેરીઓવાળાને તો મારી ખુલ્લી ચેલેન્જ છે કે દિવાળી પછી લાભ પાચમ પછી જેમ સિંહ બકરા માટે ત્રાસ કે એમ તમારી માટે કાઢો છો તમારી જાતના ખતડીના તમે તો સુલમ કરી નાખ્યો તમને તો ઊભા વેતરી નાખવા જોવે ઊભા વેતરી નાખવા જોવે તમે નક ના ના દસ લાખની ગાડીઓની ફટા ફટા લાખની ઓફિસો છો એ ખેડૂતોના પૈસાની છે તમારા બાપના પૈસા નથી આ તમે શેર બનાવ્યો શેર મેં બનાવ્યો શેર મેં તમે હું તંબુરા બનાવ્યો આ પણ તમારા ઘેરના ખેડૂતોના પૈસા તમે શેર બનાવેલા છે ચોક્કસ વાવાઝોડામાં મોવાનો શેર પડી ગયો હતો એમાં પાંચ લાખ રૂપિયા નાખવાની જરૂર હતી તમે એ શેરને નવા શેરને પાડી દીધો અને બે કરોડ નો બીજો બનાવ્યો એટલે અમારે ના જોવા મને મોવા નહીં પણ આમે તમામ ડેરી ઊંધી ના અને રાજકોટની વિઠ્ઠલભાઈ ની ડિસ્ટ્રિક કોપરેટિવ બેંક થી લઈને દિલીપભાઈ ની ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક થી લઈને અહીંથી નાનુભાઈ વાઘાડીની ડિસ્ટ્રિક્ટ અને માવેશી ની ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક ની રગે રગ હું ઈ જોવા હું તમારા કાસ લગાવી